હે મહા?
હા.
આ ખોટામાં લઈને શું કમાયા વાહણે?
તો કશું થતું નહીં, હવે ઘઉં આવે છે પણ ઘઉં જણા જણા થાય છે.
તો શું કરશો હવે?
હવે ઘઉં કરવા પણ જણા જણા થાય એવું કરશે કે.
તો મને એક રમત યાદ આવી છે.
શેની? પૈસા કમાય એવી?
હા, પૈસા કમાશો એનાથી.
તો શી કમાવાના પૈસા?
હા.
હા.
આ વહાણી રૂમાલ કુદાડવાનો હે, કોઈ કુદાડી નહીં શકે.
શી રીતે કુદાડવાનો પણ?
500 રૂપિયા ઇનામ રાખો. આમ આમ કોઈ કુદાડી નહીં શકે રૂમાલ.
કોઈ નહીં કુદાડી કે?
કોઈ ના કુદાડી શકે.
પણ શી રીતે કુદાડી તું?
હા, આમ આમ ગોટો કરવાનો પેલો.
હા, ગોટો કરવાનો, પછી?
પછી આમ કરી નાખવાનો, કોઈ
આ તું નાખતી વાત કેમ નાખે હું તું?
હા, જો કોઈ કુદાડી શક્યું ના
ભોળા, તું તો કર્યા કર્યા વાળું કર્યું કે ને સ્ટાર્ટ શું કરવાનું તું તો ભાગે હવે.
હા.
હા, તો તે તો કોઈ આ તો ઉતારી નાખે, આ તો આવું કરે તું તો.
એ તો ઉતરી જાય હવે.
ત્યાં કોઈ આવ્યું ના હતું આપણે હોય.
હવે આવશે, આવશે.
ચમલે બે હોય બેઠા મહાન ભણે જ બે.
આ અમારે ભોળે શરત રાખી છે કે કોઈ રૂમાલ હોય છે આમ કુદાડે તો કે 500 રૂપિયા ઇનામ આલવાનું એને.
અને હું કુદાડું તો?
તો તમે 500 રૂપિયા આલશું. 500 રૂપિયા આલવા પડશે તમારે.
એટલે શરત જીતીને તો હું મોટો થયો, લાવો છે કયો રૂમાલ આવ્યો?
લાવો તો 500 રૂપિયા.
શેના?
શરતના.
લો, પણ જીતી જાય તો 1000 લઈશો.
હા, લ્યો ભોળા, રાખો 500 આ પૈસા. પૈસા નહીં લેવાના, એ આમ કરીને આમ કુદાડવાનું છે, ખાલી કુદાડવાનું. હા, બે હાલો. પટી ગયું નહીં, નહીં ખલાઈ રહ્યો એમને હો, નહીં ગયો ઉપરો.
એવું? પણ અમે પથરે પાડી દો તો.
આ પથ્થર પાડો પડી તો પણ ગયો નહીં ને ઉપરો.
એવું છે?
હા, આ ડાળાથી કુદાડવાની શરત હતી આપણે તો.
હા, રોડો.
ભાગાઈ.
હા.
આ તો તમે લૂંટવાના ધંધા કર્યા.
આ તો ધંધો ખોલ્યો છે, લૂંટવાનું નથી કોઈ.
પણ આ 500 આઠ તમારે કેટલાય ભરવાનું થાય જો.
હા હા, જો તો તમે.
ઓમાં હવે ઘવે ના થાય, રાયડું ના થાય.
કોઈ માહોદારી કોઈ કામ કરતા ના, આ બેઠા તું.
કોઈ નહીં, નવરા છીએ તો આખો દાડી.
શું કરો વાઘે?
હા, બેઠા છે.
ગીટાળા ખો.
છે મીટાળા, ઓમ કોઈ વાવ બાવ નહીં તમારે?
ના ના, ઘઉં આવા છે પણ હવે ઘઉં ચાર થઈ.
હવે નો થાય ઘઉં.
ના તે અમે તો આ ભણે અમારે શરત રાખી છે કે આ લેબડે કુદાડે રૂમાલ એને 500 રૂપિયા ઇનામ આલવાનું.
એ તો હું અમે કુદાડ દો.
જો તો તમે કુદાડી આલતા હોય તો અમને 500 રૂપિયા ઇનામ મળશે. તો લાવો 500 રૂપિયા શરતના પહેલા હાલો.
હા, લો તો રૂપિયા.
લે, 500 રૂપિયા.
એકના 500.
હા, એકના 500 પાછા.
હા, એકના 500.
લે.
બે બે ટ્રાય કેટલા ટ્રાય કેટલા?
લે, તો આ કુદાડવાનું. હા, બે ટાઈમ.
હા, તો એક આ નાખશે ને એક હું નાખીશ.
હા, લ્યો તો એ આ રૂમાલ જો આમ કરીને આમ ગોટો કરજો, એ આમ કરીને આમ ગોટો કરી અને આ કુદાડવાના ડાળો.
હા, લાવો લાવો.
પથરો.
હા, સીધા ઉભા રહો. ના, એ પથરો પથરો નહીં પહોંચવાનો.
પતી ગયો ભાઈ, હવે એક જ.
જો આમ તો હું 500 ના 1000 લઈ લઉં તો તરત ના આવડે. દાબીને નાખવાનું.
હા, દાબી નાખો નાખો. કશું ના હોય, પતી.
આ તો વાઘે લૂંટવાના ધંધા હે આવા તો.
કોઈ લૂંટવા ધંધા નહીં, અમારો ધંધો છે આજે.
તો 250 રૂપિયા પાછા આલ દો ઘરના.
ના, પણ ના મળે એમ કશું ના મળે.
હા, ગોમના નહીં આપણે.
ના, શોખ ગોમના રે, શરત પાડી દો તમે તો પેલા. તમે શરત પાડી, તમને 1000 રૂપિયા ના લઈને જતા રહો દબદઈને હોય છે.
હવે ભૂપત સિવાય મેળ જ નહીં આવે.
હા, તો ભૂપેન લઈને આવો તો.
હા, તમે ભૂપેન બોલાવીને આવો છો.
એ હાર જો તાર.
જો હાડો.
ભણા જબર ગેમ લાવે તું હો આપણે.
આઠ.
અરે ભણા, ઘેર જતા રહો, 1000 રૂપિયા થઈ ગયા છે આપણે હવે.
ના ના, હજુ તો ઘણાય લેવાના છે. 1000 રૂપિયા હાટે ના મેળ.
ના, લાલચમાં લાલચમાં રહી જા હેડ હવે.
કશું ના રહી જો, હડો બે હો.
હા, તો બે હો તાર હડો.
તો જાતા ને.
હા, પેલા વાઘોડિયા ક્ષેત્રમાં જતા.
વાઘેની ક્ષેત્રમાં ગયા હતા એમ?
ઘરે જતા હતા અમે.
એ?
પણ એને કોઈક શરત રાખીએ ને, રૂમાલથી લેબડો કુદાડવાનો તો 500 રૂપિયા જીતી છે.
હા.
પણ અમે તો હારી ને અમે તો.
એ તમે જીતી ને બે જણા.
હા, બે.
લો, હળો તાર. હળો, આપણે જવું છે રમવા. હળો, ઈયન ખબર પડે.
પણ નહીં કુદાડી શકો તમે.
કૂદી જાય. હાલો, તમે મારા ઉપર વિશ્વાસ રાખો.
તો હાલો.
હળો તાર, વાઘેની ઈયન ખબર.
હા હા, ભૂપેન. વાઘા એવો ભૂપેન હરાવો તમે ખાલી.
હા, તે ભૂપે હરાવો, ભૂપે આ કુદાડે તો કુદાડે તો હળો તો શરત તો 500 રૂપિયા રાખેલી છે અમે.
હા, આયા ભૂપેન હેડો.
ઓમાં શું કરવાનું કહો, મને સમજાવો.
જો ભૂપે, આ રૂમાલ છે કે નહીં?
હા.
આ રૂમાલ આપણે કુદાડવાનો આ ડાળાને.
હા.
અને 500 રૂપિયા એને રાખ્યું છે અમે.
કેટલી વાર કુદાડવાનો?
બે વાર જ.
બે વાર નોખવાનો એમ ને?
હા, બે વાર જ. તમે કુદાડો, 500 રૂપિયા તમને આલવાના.
બે વારમાં એક વાર કૂદી જાય તો 500 રૂપિયા જીતે.
500 રૂપિયા આલી દેવાના
હા, તો હું કુદાડીને બતાડું તો?
હાલે તો બતાડી દો હળો કુદાડીને.
હે?
હા, બતાડી દો કુદડી. કેમ ભોળો સાલ છે ને?
હો હો.
હા, હળો.
આમાં હા.
હા.
ભૂપાએ તો હવે કાઠું કર્યું. ભૂપાઈ ઉપર વિશ્વાસ ના કરતા.
હવે જુઓ છે ચમચમ થાય છે.
મને લાગતું નહીં આપણે જીતો.
નહીં જીતે તો કોઈ નહીં, 500 રૂપિયા પેલા આયેલા છે, હાલ છે.
હારું હારો.
થઈ ગઈ?
હા, થઈ ગઈ છે થોડો.
ઉલાડવાનું આને કોઈ બોધવાનું?
ના ના, કોઈ બોધો બોધો કશું નહીં, એમને એમ નાખવાનું.
આ ડાળું જ કુદાડવાનું?
આ ડાળું કુદાડવાનું.
કૂદી જાય તો?
તો તમને 500 રૂપિયા આલવાના.
પૈસા તૈયાર રાખો તાર.
હા, ભોળા ઘાટ પૈસા.
અમારે 500 પાછા.
પૈસા તો હાલો પેલા છે.
હા, કુદાડું કુદાડું.
હા, કુદાડી થોડો તાર.
એવું ના કૂદે. લ્યો તાર.
કૂદી ગયો હવે હેડો.
લો તો હવે હાલ દો 500 રૂપિયા.
જે તારા ભૂપે 500 રૂપિયા તું તો હવે ઘટવરાયા.
જે રમવું છે?
ના ના, નહીં રમવું, હેડ હેડ ભોળા.
હજાર હજાર નહીં.
ના ના.
રમવું હોય તો આવી જાઓ.
ના, નહીં રમવું ભોળા.
હા.
હવે શું કરશે?
પૈસા તો ગયા.
એ તું ખોરા હાથે કરી નગના તો હેડી જાણ તો હું કહેતો ભોળા હેડ, 1000 રૂપિયા છે જતા રહે.
તો વાંધો નહીં, પૈસા તો આ મફત હતા, આપણે ઘરના જ
મફત હતા પણ કોમ આવત.